આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાનું બાલગીત ગવડાવવાનું છે. શિયાળાનું બાલગીત છે. તો ચાલો બાળકો, બાલગીત બહુ ગમે ને? સાંભળવું છે ને? પહેલાં હું તમને સંભળાવું છું અને પછી તમને યાદ રહી જાય એટલે તમારે પછી ગાવા પ્રયત્ન કરવાનો છે. પહેલાં હું તમને એકવાર સંભળાવી દઉં છું, તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને પછી હું એની સમજ આપું, પછી એમાં તમને જે શબ્દો યાદ રહ્યા હોય તે તમારે કહેવાના છે. ચાલો તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો હું ગાઉં છું, તમારે બધાએ સાંભળવાનું છે. ચાલો તો અહીંયા ધ્યાન આપો, તૈયાર છો ને બધા? બાલગીતનું નામ છે શિયાળો. આવ્યો શિયાળો આવી ઠંડી, આવ્યો શિયાળો આવી ઠંડી, પહેરો સ્વેટર મફલર બંડી, પહેરો સ્વેટર મફલર બંડી, ઉઠો વહેલા દોડ લગાવો, ઉઠો વહેલા દોડ લગાવો, ઠંડી બહેનને દૂર ભગાવો, ઠંડી બહેનને દૂર ભગાવો, જમરૂખ ખાઓ બોરા ખાઓ, તાપણી ફરતા બેસી જાઓ, જમરૂખ ખાઓ બોરા ખાઓ, તાપણી ફરતા બેસી જાઓ, ચીકી ખાઓ પતંગ ઉડાવો, પાકી દોરી પેચ લગાવો, ચીકી ખાઓ પતંગ ઉડાવો, પાકી દોરી પેચ લગાવો, કરો યોગને કરજો આસન, તબિયત તો થઈ જાય ટનાટન, કરો યોગને કરજો આસન, તબિયત તો થઈ જાય ટનાટન. આવ્યો શિયાળો આવી ઠંડી, પહેરો સ્વેટર મફલર બંડી, પહેરો સ્વેટર મફલર બંડી. તો ચાલો બાળકો, આ આપણું બાલગીત છે, એમાં ઘણા બધા શબ્દો આવ્યા છે, તો તમે બધાએ સાંભળ્યા. હવે એકવાર હું ખાલી એને બોલી જાઉં છું, એટલે કયા શબ્દો આવ્યા એ તમારે ધ્યાન આપવાનું છે. આવ્યો શિયાળો આવી ઠંડી, પહેરો સ્વેટર મફલર બંડી, ઉઠો વહેલા દોડ લગાવો, ઠંડી બહેનને દૂર ભગાવો, જમરૂખ ખાવો બોરા ખાવો, તાપણી તાપણી ફરતા બેસી જાઓ, ચીકી ખાઓ પતંગ ઉડાડો, પાકી દોરી પેચ લગાવો, કરો યોગને કરો આસન, તબિયત તો થઈ જાય ટનાટન. આવ્યો શિયાળો આવી ઠંડી. ચાલો, તો આ શબ્દો છે બધા અને એનું બાલગીત છે. તો હવે બધાને આવડવું જોઈએ. ગમે તે તમને એક શબ્દ તો યાદ રહ્યો જ હોય, બધાની આંગળી ઊંચી હોવી જોઈએ. તમને કયો શબ્દ યાદ રહ્યો? લાઈનમાં લઉં. ચાલો કેવલભાઈ બોલો.
પતંગ ઉડાડવાની ચીકી ખાવી.
હા, પતંગ, ચીક્કી, સરસ. પતંગ ઉડાડવાની, ચીક્કી ખાવાની. પછી કયો શબ્દ યાદ રાખ્યો તમે? ઘણા બધા શબ્દો છે ને, કયો શબ્દ ગમ્યો તમને? બોલો.
આવી ઠંડી ઠંડી ભગાડો.
હા, આવી ઠંડી, સરસ. ઠંડી ભગાડો. ચાલો પછી બોલો.
આવી ટાઢ અને કોટ પહેરો.
હા, કોટ એટલે કે સ્વેટર.
જલ્દી ઉઠો.
હા, વહેલા ઉઠો, જલ્દી ઉઠો. ચાલો બોલો ભાઈ.
જામરૂ ખાવ.
જમરી જમરૂ ખાઓ, પછી બોર ખાઓ, સરસ.
બોર ખાવ.
ચાલો બોલો ભાઈ.
સ્વેટર પહેરી.
સ્વેટર પહેરો, સરસ. બોલો.
ઠંડી.
ઠંડી. હાલો પછી
વહેલા ઉઠો, દોડા દોડ લગાવો.
વહેલા ઉઠો, દોડ લગાવો, સરસ. ચાલો પછી
ઠંડી.
ઠંડી શબ્દ છે. પછી બીજો કયા શબ્દ યાદ રાખ્યા? બોલો.
પતંગ.
પતંગ, સરસ. પછી
ટેટે ટેટો કોટ.
કોટ, સ્વેટર, સરસ. હાલો બોલો બેન.
ચીકી ખાવ અને પતંગ.
ચીકી ખાવી, ચીકી, પતંગ. હાલો બેન, પતંગ. પછી બોલો, ઘણા બધા શબ્દો છે. બીજી વાર આવે તોય વાંધો નહીં, તમને જે યાદ રહ્યું હોય એ કયો. શું યાદ રહ્યું બોલો?
સ્વેટર.
સ્વેટર પહેરો. પછી ચાલો, કોને પાછળ બોલો, પાછળ બોલો, બોલો, શું આવ્યું બાલગીતમાં? બોલો તો.
તેલ લગાવો.
હે,
લગાવો.
શું કરો?
તેલ લગાવો.
પેચ લગાવો. હા, પછી યાદ આવ્યું? બોલો.
શિયાળો.
પતંગ, શિયાળો, સરસ. હલો, પછી કોઈને કેવું છે હવે? બોલો.
શિયાળો.
શિયાળો, હા, પછી
પતંગ.
પતંગ. પછી બોલો તો, શિયાળામાં ઘણું બધું ખાવ છો ને તમે? બોલો.
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ આમાં નો આવે ને આઈસ્ક્રીમ. આમાં તમે બાલગીતમાં શું સાંભળ્યું? તમે શું શબ્દ યાદ રાખવા પ્રયત્ન કર્યો? શું બહુ ગમ્યું?
પતંગ.
પતંગ. હા, સરસ. ચાલો, તમારે શું કેવું છે?
શિયાળો.
શિયાળો. પછી તમારે શું કેવું છે?
પતંગ.
પતંગ. બોલો બેન.
સ્વેટર.
સ્વેટર, શિયાળો, સરસ.
શિયાળો.
તો આવી રીતે ઘણા બધા શબ્દો બાલગીતમાં આવ્યા, તમે ઘણા એ યાદ રાખવા પ્રયત્ન કર્યો છે. તો આવી રીતે બધામાંથી આપણે વાર્તા છે, બાલગીત છે, ચોપડી હોય, એમાં ઘણા બધા શબ્દો આવતા હોય તો એ તમારે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. મજા આવી? બહુ ગમ્યું બાલગીત? ખૂબ મજા આવી ને? તો શિયાળો છે, બધા સ્વેટર પહેરજો હો. બધા સ્કૂલે ઘરે સ્વેટર પહેરવાનું, માથે મફલર બાંધવાનું અને દોડવાનું, કસરત કરવાની. અને શિયાળામાં જે ફ્રૂટ આવે, ફળ આવે એ ખાવાના, જમરૂખ, બોરા બધું. બહુ ઠંડી હોય તો ઘરે તાપણું કરીને તાપવાનું. પછી ચીકી ખાવાની, ઉત્તરાયણ આવે ત્યારે પતંગ ચગાવવાની અને આસન કરવાના, યોગ કરવાનો શિયાળામાં વહેલા ઉઠીને. તો તંદુરસ્ત આપણે હળવી કસરત કરીએ છીએ ને, હળવી કવાયત, એવી રીતે. તો આવી રીતે આપણે સરસ મજાનું બાલગીત ગાયું, સમજ્યા. સરસ પ્રયત્ન કર્યો હો બધાએ સમજવાનો. બહુ મજા આવી ગઈ ને? તો સરસ મજાની તાલી પાડી દો. હાલો, ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ.